મારું નામ કાંતિલાલ ભૂત છે અને અમે કામ પર્યાવરણને લગતું ઘણું બધું કરીએ છીએ. ભરતભાઈ સુરેજિયા જમવા ગયા છે, તો નેચર એન્ડ એડવેન્ચર ક્લબ ચલાવીએ છીએ રાજકોટમાં. ત્યાં એક ઓક્સિજન પાર્ક બનાવ્યો છે અને એડવેન્ચરનું કામ પણ અમે કરીએ છીએ. બાળકોને લઈ જઈએ છીએ, એમાં બહુ ખૂબ એને મહેનતને કઠોર થાય એવું બધું એડવેન્ચર માટે લઈ જાય, ફરવા માટે લઈ જાય. આ રીતે બધું જ કામ કરીએ છીએ. વૃક્ષો વાવવાનું કામ કરીએ છીએ. સાથે સાથે આ જે રાશિ ભવિષ્યની સાથે જોડાયેલી બાબત છે આપણી પરંપરા પ્રમાણે, એની અંદર કયા વૃક્ષો વાવવા, વૃક્ષની કિંમત શું છે, આ બધું જ અમે જેને સાથે કરીએ છીએ. ઉપરાંત એક બીજું કામ હું પર્સનલી કરું છું, પણ ભરતભાઈ જોડાયેલા છે અમારી સાથે. આ થેલી છે ને, એ કપડાની થેલી બનાવું જાતે, અને જે પ્લાસ્ટિકના જબલા કે થેલી કેરી બેગ છે એ શાક માર્કેટમાં બહુ વપરાય, એ ન વપરાય એટલા માટે રાજકોટમાં હું આ થેલી ફ્રીમાં આપું છું માર્કેટમાં જઈને. શાક માર્કેટ ઊભું રહેવાનું, લોકોને સમજાવવાના. આ પ્રતિબંધિત જબલા વપરાય છે, ખૂબ વપરાય, ટન મોટું. તો એમાં
કપડાની થેલી વાપરવામાં વાંધો નથી, પણ લોકોને શરમ આવે છે, એ વાત સાચી છે?
હા, પણ ના ના, શરમ તો ખરેખર તો આવવી જોઈએ પ્લાસ્ટિકના પેલા જબલા થેલીથી, કેમ કે એ બધું બગાડે, ખૂબ બગાડે છે. તો એ આપણે એમાંથી કાંઈ બદલાવ આવે ધીમે ધીમે કરતા, એ હેતુ છે. આપણે એવું નથી કહેતા કાલ બધું બદલી જશે, પણ એ પ્રયાસ છે. અને રાજકોટનો મારો અનુભવ કહું તો ઘણો બધો સારો અનુભવ છે. લોકો સમજે છે, માને છે. બહેનો ખાસ કરીને તૈયાર થાય છે કે ભાઈ હવે નહીં લઈ આવીએ, હા, જબલા નહીં લઈ. મેં કહું એક બે થેલી, ત્રણ થેલી હાથે લેવો, સારું હોય શાકને ગમતું હોય, ભાવ વ્યાજબી હોય તો વધારે શાક લેવું હોય તો લઈ શકાય. પછી આપણે એમાં હેઠું થોડુંક નાખીએ અને પછી ફગાવીએ.
અહીંયા પણ મફત આપો છો થેલીઓ તમે?
ના, અહીંયા શરૂ કરી હતી આજે સવારે, પણ ફટાફટ વહી ગઈ.
હા,
એટલે મને સૂચના મળી કે એવું કરો કે જે ભેટ આપશો એ સ્વીકારશો થેલીના બદલામાં.
બરાબર.
હા, એટલે આ રીતે જો આ પાટિયું લઈને હું પત્ની ક્યારેક જાય છે, આ સામે રહ્યું પોસ્ટર, એ રીતે એમાં જાય છે અને થેલી. મને આશા છે, સાથે અનુભવ પણ છે કે લોકો તૈયાર થાય, સમજે, એને થોડું ક્લિક કરવાની જરૂર છે.
ખૂબ સારો પ્રયાસ કાંતિભાઈ તરફથી અને બીજા ભાઈઓ તરફથી થઈ રહ્યો છે કે ભરતભાઈ તરફથી, કારણ કે અહીંયા આગળ તમે લોકોને બતાવશો, સમજાવશો ત્યારે જ લોકોને સમજણ પડશે. ને અત્યારના આપ જેમ કે જુઓ છો કે અત્યારના મહાકુંભ ચાલી રહ્યો છે, જે 146 વર્ષમાં આવ્યો છે, પણ અમદાવાદમાં આ જે મેળો ભરાયો છે, આધ્યાત્મિક મેળો, એ મારા ખ્યાલથી કુંભ કરતાં બી મોટો છે. કારણ કે તમે અહીંયા આવશો તો જાણશો તો સમજ પડશે. ત્યાં તમને જવા માટે ટિકિટ નથી મળતી, પ્લેનની ટિકિટ વેટિંગ છે, ભાડા હાઈ છે. અહીંયા મફત આવવાનું છે. તમે અહીંયા આવો અને જાણો અને જુઓ પોતાની રીતે કે શું શું આપણે અહીંયા આવીને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.